9 વાગે તો કઈ ના આવ્યા, આવ્યા તો 8:30 વાગ્યા પેલા.
ને ગેસે શું મહેમાન પછી કંઈક રીત હોય હો.
ગેસ હોગો શું લે તું?
હાલો જમવા. દરેની પનહારી તું છે. ભાગે બધી ભાગે બધી સા લઈને પી પોત મળે ને પોત એ આપણે માથે. તો હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. અને આજ આપણે જઈએ છીએ બેનની ઓલે ડુંગળી ખેંચવાને, મોળવાની, કરવાને જઈએ છીએ. તો ઘેરથી ત્યાં નીકળ્યા છીએ, 8 વાગ્યા છે. આજ વિડીયો એટલું મોડો ચાલુ કર્યો. 8 વાગે જાય છે. મહેમાન લેવા આવે એમ હતા, પણ હજી મહેમાન કાંઈ લેવા આવ્યા નહીં, લાગ્યું જ નહીં હજી આવ્યા, ન કરતા એ હાથ ન કરે, પણ હજી કાંઈ આવ્યા નહીં લાગતા, એટલે હજી હાથ બાદ આવ્યો નહીં. હવે ગોળ ગોળ વાડીએ જઈને ફોન કરશું મહેમાનને. મને એમ લાગે મહેમાન આવે છે ને તો આ તો બે ઠેલી ખાતર નાખી દેવું,
अभी मजा आएगा ना भिड़ो।
કારણ કે તો અત્યારે એક ઠેલી જેટલું નાખી દીધું, બીજી ઠેલી ચાલુ કરી દીધી છે. તો આ ડુંગળી મેચી છે ખાતર. પણ મહેમાન આવી છે કે તો નાખી દેવું એવું લાગે છે, પણ હજી મહેમાનને ફોન કર્યો, પણ મહેમાનને ફોન કંઈ લાગ્યો નહીં. મહેમાન આવ્યા 9 વાગે દાડિયાને લેવા. જો હવે મેં હું મહેમાન હવે થાય 9 વાગે આવ્યા લેવા.
9 વાગે તો કઈ ના આવ્યા, આવ્યા તો 8:30 વાગ્યા પેલા.
બે તો ફોન કર્યા વાંહે ત્યારે આવ્યા. હાલો તો બધા સા પીવા. મહેમાન સા લઈને એ મહેમાન આખલે હાથે સા બનાવ્યો. તમે મહેમાન સા બનાવ્યો ને હાથે? લાવો હવે મહેમાન સા દે. બસ મહેમાન સા દીધા. હાલો બધા સા પીવાના. હવે સા પી લઈ. મહેમાન તમે સા બનાવ્યો કે? મહેમાન સા તમે બનાવ્યો કે સુલે બનાવ્યો ગેસે?
હા, ગેસ હોગો શું લે તું?
क्यों हिला डाला ना?
સુલે ન બનાવ્યું કઈ?
બળ પડે.
એ તો ગેસે થી જ બનાવ્યો, એ તો ખબર જ છે. મહેમાન પછી કંઈક રીત હોય હો ડુંગળી ખેંચવાની. આ તો હવે ડાયરેક્ટ પલોઠી વાળી ગયા. અમે તો કેટલું ખેંચી નાખ્યું તોય તમે આવતા હવે ડાયરેક્ટ પલોઠી વાળી હતી, અમે ને પલોઠી વાળી. હાલો સા, હાલો જમવા. શાક એનું છે?
રીંગણા બટેટા.
રીંગણા બટર નહીં, મઠનું શાક હે, ડુંગળી છે, મીઠું નાખે ને રોટલો અને શાક. હાલો બધે જમવા. એટલે તડકાનો પોરો ન જોવાય.
જો ઓલા બે આવ્યા.
આ તો તડકાના ખેંચવા મળ્યા જોવા. એવું મેં
આખલે તમે કહેતા હો ને.
કેમ તડકાના
તડકો ક્યાં છે?
તડકો ને તો તારે ખાવાય નતું આવવાનું ને.
તમે કેતા હો ને આગળ.
હું કેતો હું?
હા, તમે કેતા તમે કોઈ તો કામ બોલો તડીકાના કામ જ નહીં આવતા મારે રાત વેલા ચડી ગયો.
વેલા તો કઈ નહીં, 1:15 થયો છે, 2:15.
वाह क्या सीन है,
એ પાદરની પણહારી તું છે મારી બેન રો, એવો મારા ગડો બતાય રે, આ ડુંગળી ક્યાં છે એનો.
वाह क्या सीन है।
એટલે જગા સી આઈન કો લીલે આઈન કો જગો પાણી ભરીને આવી ગયો સોરી દેવ. એ તો હાનનો હિસાબ આવી ગયો હે, તો સા પી લઈ.
હા,
તો વેસવાનું ચાલુ હે હજી. જોવો તમે, ભાગે પડતી ભાગે પડતી સા લઈને પી લઈ.
ખોટાડી નાખે.
જગો બહાર ગયો ને તે હજી ખેંચે. જો જો જો, મહેમાનને ડુંગળી ખેંચે છે. મહેમાનને કેટલી નિરાતે તો કેવા બેઠા બેઠા નિરાતે માવો બનાવે. નારણા ડુંગળીઓ સાફ, દળિયો સાફ કરે ડુંગળીનો. હમણાં ઈદ કરવાની હે. હા, ખાલી એટલી જ ખેંચવાની, એટલી છે ને ઓલું પણ એટલી હે. પછી હે કે ભૈરવ માતાને હાવ ને ભૈરવ છૂટે ને વહેલા ખેંચાઈ ગઈ. આપણે તો બોલી હતી ખેંચવાની એટલે ખેંચાઈ ગઈ. હવે ચાલો, ભૈરવ કહે છે હવે છૂટા, હવે ખેંચાઈ ગઈ એટલે હવે રજા. હવે એમ ભાઈ તું ઘેરે કા ભૈરવ ભાગું ને ભજી ને? હા, ચાલો ભાજી ઘેરે. હવે મહેમાનને મોડવી તો મળશે ને, કાંઈ નહીં. કા ભૈરવ બેઠા તરા કેમ મયુર પોત મળ્યો ને? મયુર પોત મળ્યો ને પોત એ
મેં તમારી કરતા ઘણું કીધું એમ કે ને પણ મેં તમારા કરતા ઘણું કહેજો બાજુ.
એટલી ડુંગળી વાય ભાઈ, કાંઈ ઘણું ના ખાઈશું.
જો તમ તાર ડુંગળી ઘણી
હા તો તું ગણ લે, તને એમ લાગતું તે ઘણી ખેંચી હોય એમ.
હા, હાલો ઘણું આગળ.
હા તો ગણાય, આ ગણાય કાંઈ કે અત્યારે ગમે હોય, અત્યારે મીર ને પોત મળ્યું. જો મહિલો ત્યાં ચડી ગયો તો આપણે માથે ડુંગળી ખેંચીને જરીક ને મળી દે ના વી જાય, થોડા છૂટા થવા દેવાય, ધંધે તો રખાય.
કેટલું
મહેમાનને ઠેઠ ડીએચની વરજ આપી, અત્યારે એ મેકવા આવે તો
દી દેખાય હો, એ દી તો ઘણો છે ના પોકી જાય.
આપા આઘું છે 5 કિલોમીટર ને પાછું
અરે દી નો હાથ મેં.
હજી દાડિયા ને છૂટાય છે એમ કોને કીધું ભાઈ?
હા, દાડિયા તો હોય પડખે ઓલો પડે સાલો છે.
એ દાડિયા નો છૂટે જાય, ઘરના ને વેલા બધા આપવી પડે.
અહીંયા તો અવાય જ નહીં, કારણ કે અહીંયા આવ્યા તો રોડ ગળો થવાનો છે. એક અહીંયા, એક હજી પણ છે, એક જો રોજડું, એક આ રોજડું અહીંયા ચાલ્યું જાય. જો અહીંયા ઊભો, જો જો.